Bhavnagar શહેરમાં આવેલા 8 ડિવિઝનમાં પકડાયેલા દારૂનો નાશ કરવામાં આવ્યો છે. ભાવનગર શહેરની બહાર નવાગામ ખાતે ખુલ્લા પ્લોટમાં પ્રાંત અધિકારી, ડીવાયએસપી અને સ્થાનિક પીઆઈની ઉપસ્થિતિમાં પકડાયેલા દારૂ ઉપર બુલડોઝર ફેરવવામાં આવ્યું હતું. પોલીસે ઝડપેલા 8 ડિવિઝનના દારૂને નવાગામ ખાતે લઈ જવામાં આવ્યો હતો, ત્યારે 1 લાખ જેટલી દારૂની બોટલો, જેની અંદાજિત કિંમત 2 કરોડ થવા જાય છે, તેના ઉપર બુલડોઝર ફેરવીને નાશ કરાયો હતો. જોકે હાલ પોલીસ દ્વારા અગાઉ પકડાયેલા સમગ્ર દારૂનો નાશ કર્યો છે.
આજે માનનીય એસડીએમ સાહેબની અધ્યક્ષસ્થાને ભાવનગર વિભાગના જે 8 પોલીસ સ્ટેશન છે, જેમાં Nilambag, Ghogha road police station, Gangajaliya police station, Bortalav police station, Bharatnagar, Ghogha police station, Vartej police station અને વેરાવદર ભાલ પોલીસ સ્ટેશન હેઠળના જે પોલીસ દ્વારા જે ગુના દાખલ કરેલા તેને ગુનાના અનુસંધાને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી, પ્રોહીનાશના હુકમ મેળવી અને આજે માનનીય એસડીએમ સાહેબના અધ્યક્ષસ્થાને એક ટીમ બનાવી આજે આશરે 2 કરોડ રૂપિયાનો પ્રોહી મુદ્દામાલને નાશ કરવાની કાર્યવાહી હાલમાં ચાલુ છે, જેમાં 1 કરોડ અને 90 લાખ જેટલો જે છે પ્રોહીનો જે દારૂનો જથ્થો અને 10 લાખ કિંમતનો બિયરનો જથ્થાનો નાશની હાલમાં કાર્યવાહી વરતેજ પોલીસ સ્ટેશનના નવાગામ વિસ્તારમાં હાલમાં ચાલુ રહી છે અને ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ આ કાર્યવાહી હાલમાં ચાલુ છે.